આપણા જેવા તપસ્વી રાજા હોય નાગરાજ, તો આ પાતાળ લોકમાં સુખ, શાંતિ અને સંપત્તિ સવાઈ રહેશે મહારાજ.
ભલે પ્રધાનજી, આવી આવીને આવી જય જયકાર ફેરવો જોઈએ, કારણ કે હું નાગરાજ પાતાળ લોકનો રાજા છું.
હા મહારાજ.
અરે પિતાશ્રી, હર હંમેશની જેમ હું ધરતી ઉપર શિવની પૂજા કરવા જાઉં છું. આજ મારે એ સમય આવી ગયો છે પિતાશ્રી, માટે મને ધરતી ઉપર જવાની રજા આપો.
ભલે બેટા, ધરતી લોકની અંદર જા, પણ તું એક નાગકન્યા છો. જોજે, નાગલોકની ઇજ્જતને આબરૂ ન જાવી પડે બેટા. નાગલોકનું કળશ તારા પિતાના શિર પર છે, એનું ખ્યાલ રાખજો દીકરા.
ભલે પિતાશ્રી.
લાય અત્યારે કોણ કે હું ઇન્દ્રનો ગાંધર્વો તો નૃત્ય કાયમ કરું છું, પણ આજે મારે મૃત્યુ લોકની અંદર શિવની પૂજા કરવા જવું છે. તો લાય મૃત્યુ લોકની અંદર હું જઈ અને શિવની પૂજા કરું. નિત્ય નિયમ પ્રમાણે મારે શિવની પૂજા કરવી પડે છે. તો લાય થોડી વાર સામે શિવનું મંદિર છે, તો શિવની પૂજા કરું. એ જાગો જાગો જટાળા જો, જાગો જાગો જટાળા જો. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ. લાય સામેથી કોક આવે છે, તો થોડી વાર હું મંદિરની પાછળ જાઉં છું.
અરે હા, આ ધરતી ઉપર હું આવી ગઈ. આ સામે દેખાય ને એ શિવનું મંદિર છે, તો લાય હું પૂજા કરતી આવું.
તો પૂજા કરવા આવ્યા છે, તો લાય હું જરાક નામ અને ઠામ પૂછી લઉં. અરે તમે મૃત્યુલોકની અંદર આ શિવની મંદિરની અંદર પૂજા કરવા આવ્યા છો, તમે ક્યાંથી આવો છો અને શું તમારું નામ છે?
અરે હા, હું એક પાતાળ લોકની નાગ કન્યા છું અને હર હંમેશની જેમ મારો સમય આવે ને ત્યારે હું આ ધરતી ઉપર શિવની પૂજા કરવા આવું છું. આજ મારે એ સમય હતો એટલે હું અહીંયા શિવની પૂજા કરવા આવ્યો છું.
અરે હા,
આપ કોણ છો?
અરે હા, હું એક આકાશમાંથી એક ઇન્દ્રનો ગાંધર્વ છું અને મૃત્યુલોકની અંદર આજે શિવની પૂજા કરવા આવ્યો છું. તો માટે આજે તમે મને મળ્યા છો અને હું તમને મળ્યો છું, તો થોડી વાર આપણે શિવના મંદિરની અંદર થોડુંક નાચગાન કરીએ.
ભલે.
કુંવારા કલાક.
જાગો જટાળા જોગંદર
અરે નરાધમ પાપીઓ,
અરે
અરે નરાધમ પાપીઓ, હું તમને શ્રાપ દઉં છું. મારા મંદિરમાં આવી અને તમે લીલા ઋષિ છે, માટે જાઓ, બંનેને શ્રાપ દઉં છું. અરે નાગકન્યા, તને કુંવારા કલંક લાગશે. અને ગાંધર્વ, તું ભુજની અંદર જે મોટો પર્વત છે ને એ ભુજિયો ડુંગર કહેવાય છે.
અરે ભોલેનાથ,
હા,
અરે ભોલેનાથ, મને ખબર નહોતી કે આવતી મારાથી અપરાધ બની જશે, પણ ભોલેનાથ મને માફ કરો, મને માફ કરો, મને ક્ષમા કરો. એ ભોલેનાથ, અમને ક્ષમા કરો, અમે તમને પાય લાગીએ છીએ ભોલેનાથ.
અરે નરાધમ પાપીઓ, મેં તમને શ્રાપ આપ્યો છે, મારો શ્રાપ મિથ્યા ન થાય માટે તમે મારા શરણોમાં સમાયાસના માંગો છો, એટલે એનો ખુલાસો તમને બતાવું છું કે નાગકન્યાને જ્યારે એનો પુત્ર
નાગરાજ જ્યારે ભુજિયા ડુંગરની ધાર સરતો હશે ને ત્યારે તમારા બંનેનો શ્રાપ નિવારણ થાય છે.
ભલે ભોલેનાથ.
પ્રભુ.
ખમા બાપુ, પાતાળ
આપણા પાતાળ લોકની અંદર કેમ ચાલે?
અરે મહારાજ, આપણા પાતાળ લોકમાં બરોબર શાંતિ છે.
બહુ સારું પ્રધાન.
પ્રધાનજી, આપણી દીકરી રાજકુંવરી જે શિવની સ્તુતિ કરવા ગઈ છે, આપણે રાજકુંવર રાજભવનમાં પધારે છે.
પિતાશ્રીને પ્રણામ પિતાશ્રી.
આવો દીકરી.
અરે પિતાશ્રી, હું જ્યારે ધરતી ઉપર શિવની પૂજા કરવા ગઈ ને ત્યારે પ્રભુએ ક્રોધમાં આવીને મને શ્રાપ દઈ દીધો છે પિતાશ્રી.
અરે દીકરી, શ્રાપ ભોળાનાથે આપ્યો, શા માટે આપ્યો, શા કારણે આપ્યો?
અરે પિતાશ્રી, અમે હે ગંધર્વ સાથે મંદિરની અંદર રાસલીલા રમ્યા પિતાશ્રી, એટલા માટે મને મહાદેવે કુંવારા કલંકનો શ્રાપ આપ્યો છે પિતાશ્રી.
અરે દીકરી, જા, હું પણ તારું મુખ જોવા નથી માંગતો.
અરે નહીં પિતાશ્રી, નહીં, મને માફ કરી દો પિતાશ્રી.
નહીં દીકરી, કારણ કે આખા નાક કુળનું નાક વાઢ્યું છે. મારા પાતાળ લોકની અંદર તારા બાપનું મસ્તક નીચે નાખ્યું છે. જા, ચાલી જા, મારો નાગલોક છોડી અને તારે જ્યાં જવું હોય ત્યાં ચાલી જા, નકર હું તને શ્રાપ દઈ દઈશ, હું તને શ્રાપ દઈ દઈશ, હું તને શ્રાપ દઈ દઈશ.
અરે હા, તો લાય અત્યારે હું નાગલોક છોડી અને ધરતી ઉપર ભેજા.
ચાલો પ્રધાનજી.
હા મહારાજ.
સુનો પ્રધાન મારો, સુનો પ્રધાન મારો.
હમ પ્રજા સુખી કે દુખી રે, હમ પ્રજા સુખી કે દુખી રે.
પ્રધાનજી.
બોલો મહારાજા.
આપણા નેપાળ રાજ્યની અંદર કેમ ચાલે છે?
અરે મહારાજ, આપણા નેપાળ રાજ્યની અંદર બરાબર ચાલે છે.
આપણા નેપાળ રાજ્યની અંદર પ્રજા કોઈ દુખી તો નથી ને?
અરે ના મહારાજ.
તો પ્રધાનજી.
હા મહારાજ.
આપણે નેપાળની અંદર જે પાણીનું તળાવ છે, એ તળાવની અંદર જળતર જીવો, પશુઓ, પંખી જે આશરો લઈ રહ્યા છે અને તળાવની પાળે જે ઝાડ છે એના પંખીડા ખલખલાટ કરી રહ્યા છે અને એનો કોઈ શિકાર ન કરે અને એ કોઈથી દુખી ન થાય એના માટે આપણે પાણીના તળાવની ચારે બાજુ ચોકી પેરો એવો મૂકી દો કે ના પશુ પંખીને કે જળચર જીવોને કોઈ હેરાન ન કરવું પડે.
અરે ભલે મહારાજ.
તો ચાલો પ્રધાનજી, નગર ચક્કર જોવા માટે જવું છે.
અરે હા મહારાજ, હાલો.
એક નેપાળની મહારાણી હોવા છતાં મારી માથે અત્યારે કેટલા દુઃખના ડુંગર તૂટી પડ્યા છે, કારણ કે મારો દીકરો એટલો બધો બીમાર છે કે હું એને પીડા જોઈ નથી શકતી. તો લાય અત્યારે કોકને રાજમાં મોકલું, પ્રધાનને, અને મહારાજને રાણીવાસમાં બોલાવું. છે કોઈ હાજર? અરે પ્રધાનજી.
અરે બોલો.
તમે જાઓ, મહારાજને જઈને કીજો કે તમને રાણીવાસમાં બોલાવે છે.
અરે ભલે.
અરે, મારે રાજ્ય દરબારની અંદર કોઈ કામનો પાર ન હોય, પ્રજાની સાર સંભાળ રાખવાની હોય અને અચાનક શા માટે મને રાણીવાસમાં બોલાયો?
અરે મહારાજ, તમને ખબર નથી કે આપણો દીકરો કેટલા દિવસથી બીમાર છે, તો એની સાર સંભાળ લઉં.
મહારાણી, તમને તો તમારા એક દીકરાની ચિંતા છે, પણ મહારાણી, મને તો આખા નેપાળની ચિંતા છે અને આખા રાજ્યની ને આખા નેપાળની ચિંતા કરે ને એ જ રાજા કહેવાય મહારાણી.
જાણું છું મહારાજ, પણ આપણા દીકરાની કંઈક તો સામું જોવો.
હા મહારાણી, તમારી કેવી વાત સત્ય છે કે આપનો પુત્ર ખૂબ બીમાર છે, માટે કાંઈ વાંધો નહીં, એને તબિયત સારી કમ્પ્લીટ થાય તે માટે હું પ્રયત્નો કરું છું.
ભલે સ્વામી.
પ્રધાનજી.
અરે બોલો મહારાજ.
જાઓ, નેપાળની અંદરથી કોઈ સારામાં સારા વૈદ, હકીમ, ફકીર જે કોઈ હોય મારા પુત્રને સારું કરી દે એવાને તમે ગોતીને લાવો પ્રધાનજી.
અરે ભલે મહારાજ.
અરે હા, મને મારા પિતાશ્રીએ પાતાળ લોકમાંથી તિરસ્કાર કરી. હા જા, આ નેપાળની ધરતી ઉપર મારે ભટકતા ભટકતા 9 9 માસ વીતી ગયા છે અને મને પશુતીની પીડા પણ થવા લાગી છે. તો લાય, આ સામે સામે રૂડું એવું ખેતર દેખાય છે ને, ત્યાં વિહામો કરું અને મારા સંતાનને હું જન્મ આપું.
ખેતર વિશે.